ચેતન, આપ જોડાયેલા રહેશો. તો Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર લગાતાર અમે જે તસવીરો આપને બતાવી રહ્યા છે એ તસવીરો હતી એ ઝોલાછાપ ડોક્ટર્સની કે જેઓ નકલી ડિગ્રી સાથે અને ડિગ્રી કે જેમની તેમની પાસે એલોપેથી ડિગ્રી પણ નહોતી તે ડિગ્રી સાથે તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને લોકોના આરોગ્ય સાથે સરા જાહેર ચેડા કરવામાં આવી રહ્યા છે. ડોક્ટર્સ લોકોને બાટલા પણ ચડાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે ઇમરજન્સીમાં તેઓને આ પરવાનગી આપવામાં આવી છે, પરંતુ સાહેબ, આ ઇમરજન્સી નથી. આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ સાથે અમારી વાતચીત થઈ ત્યારે તેઓ એકદમ શાંત દેખાયા, જાણે કશું જ ન બન્યું હોય તેમ તેઓએ જણાવ્યું કે આ અંગે યોગ્ય કાર્યવાહી કરીશું, અત્યારે હું બહાર છું અને આવીને આ અંગે કાર્યવાહી કરીશ. પરંતુ સવાલ એ છે કે આખરે જ્યારે મીડિયા આખી ઘટના સામે લાવે, જ્યારે પોલીસ આખી ઘટના સામે લાવે, ત્યાં સુધી ત્યાં સુધી શું આરોગ્ય વિભાગ સૂતું હોય છે? શું આ લોકોને કંઈ જ ખ્યાલ નથી હોતી કે શું ચાલી રહ્યું છે તેમની નજર પાછળ? આ તરફ ડોક્ટર્સ કેટલાય લોકોની ટ્રીટમેન્ટ કરી ચૂક્યા છે અને હજુ પણ જો કડક કાર્યવાહી આ ઝોલાછાપ ડોક્ટર્સ વિરુદ્ધ નહીં કરવામાં આવે તો આવી અનેક ઘટનાઓ સામે આવશે. આ પહેલા એક ઝોલાછાપ ડોક્ટરની ટ્રીટમેન્ટ થકી એક બાળકનું મોત પણ થઈ ચૂક્યું છે, ત્યારે તંત્ર હવે આ મુદ્દે ક્યારે જાગશે તે સવાલ છે. બે અલગ અલગ ચહેરા આરોગ્ય વિભાગના સામે આવી રહ્યા છે, જ્યાં એક તરફ ખ્યાતિ કૌભાંડ જેવું મોટું કૌભાંડ થાય છે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે છે, અને હવે અહીંયા જે બોગસ તબીબો ઝડપાય છે તેમના વિરુદ્ધ ઢીલી કામગીરી કરવામાં આવી રહી છે. તાત્કાલિક એવા પગલાં ભરવા જોઈએ કે જેના કારણે આ પ્રકારે લોકોના આરોગ્ય સાથે સરા જાહેર ચેડા કરતા અને કેટલાક પૈસા માટે ડિગ્રી વેચતા આવા રાક્ષસોને કડકમાં કડક સજા મળે. તેમના ચહેરા પર બિલકુલ શરમ નથી દેખાઈ રહી. બે મુખ્ય આરોપી છે ભૂપેન્દ્ર રાવત અને રસેશ ગુજરાતી, જેને આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે ટી શર્ટ અને સાથે જ જે બીજા બ્લુ શર્ટ વાળા જે આરોપી છે તે બે મુખ્ય આરોપીઓ છે કે જેઓ જ લોકોને આ જે બોગસ તબીબો છે તેમને સિત્તેર થી પંચ્યાસી હજારમાં ડિગ્રીઓ વહેંચતા. આ ડિગ્રીઓ માત્ર વહેંચવામાં નહોતી આવતી, પરંતુ ત્યારબાદ તેનું રિન્યુઅલ પણ કરાવવું પડતું અને રિન્યુઅલ કરાવવાના અલગથી ચાર્જ લેવામાં આવતા નરાધમો દ્વારા. જો આ ડોક્ટર્સ તેમની ડિગ્રી રિન્યુઅલ કરાવવાના પૈસા ન આપે તો તેમને ધમકી આપવામાં આવતી અને તેના માટે બે લોકોને પણ સ્પેશિયલ રાખવામાં આવ્યા હતા કે જે આ જ કામકાજ સંભાળતા, જે ડિગ્રી વેચવામાં આવી હોય તેને રિન્યુઅલ કરાવવાને લઈને. ત્યારે બોગસ તબીબો હજુ પણ ખુલ્લેઆમ ક્લિનિક ચલાવી રહ્યા છે. ઠેર ઠેર આ બોગસ તબીબોનો જાણે કે રાફડો ફાટ્યો છે, પરંતુ સવાલ એ છે કે આરોગ્ય વિભાગ આ મુદ્દે ક્યારે જાગશે? સુરતનું આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજી સુધી કોઈ કડક કાર્યવાહી નથી કરવામાં આવી. આરોગ્ય અધિકારીઓ જાગો, નહીં તો લોકોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. સંવાદદાતા ચેતન પણ અમારી સાથે જોડાયેલા છે. ચેતન, ગઈકાલે પણ જે તસવીરો સામે આવી હતી કેમેરાની સામે રસેશ ગુજરાતી હસતો શું જ ખોટું નથી કર્યું. જો આટલી હદે બિંદાસ હોય તો પછી હવે શંકા એ પણ જાય છે, બીજી તરફ આરોગ્ય વિભાગ પણ કોઈ કામગીરી નથી કરી રહ્યું, કોઈ મિલીભગત તો નથી ને?
જી જેના આપે જે રીતે જોયું, આરોગ્ય વિભાગના અધિકારી સાથે જે રીતે વાતચીત થઈ, તેમની વાતચીત પરથી એક વાત તો સ્પષ્ટપણે દેખાઈ આવે છે, ક્યાંક ને ક્યાંક આ તમામ અધિકારીઓના જે ખિસ્સા છે તે પૈસાથી ભરવામાં આવતા હોય છે. ખાસ કરીને આપ જોઈ શકો છો અહીં શ્રેયાંશ જે ક્લિનિક છે, બીએમએસ જે પાર્થ નામનો જે શખ્સ છે તે ચલાવતો હતો, પરંતુ જે રીતે પાંડેસરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પાર્થની ધરપકડ કરવામાં આવી હતી. આપની સાથે એ દર્દી જોડાયો છે જે અહીં સારવાર લેવા માટે આવ્યો હતો. જી, क्या हुआ था, कितने दिन पहले आए थे, कितने दिन सारवार चली, कितना रुपया लेता था
पाँच छः महीना पहले मैं दवा करवाया, ये बुखार का दवा पाँच छः सौ रुपये लेता था मो रोज, मेरे कराम नहीं हुआ। फिर हम तेरे नाम बंगरौली वाले रोड पे बंगाल डॉक्टर को वहाँ दवा कराया, मेरे को वहाँ से आराम मिला।
यहाँ पे कितना रुपया लेता था पर डे?
पर डे छः सौ। और एक बाटल बाटल चढ़ाता था ग्लूकोज के और दवा देता था दो खुराक, छः सौ रुपये लेता था रोज का।
જી, આપે જે રીતે જોયું તે રીતે છસો રૂપિયા લેતો હતો અને તેમને ગ્લુકોઝના જે બાટલ છે તે બોટલ પણ ચડાવવામાં આવતી હતી. ક્યાંક ને ક્યાંક જે લોકોના જે શ્વાસ છે તે શ્વાસ સાથે ચેડા કરવામાં આવતા હતા. આટલી મોટી ગંભીર બેદરકારી છે. આરોગ્ય વિભાગના જે અધિકારી છે તે અધિકારીને થોડી પણ ચહેરા પર શરમ નથી કે તાત્કાલિક ધોરણે અહીં પાંડેસરા તેરેનામ ચોકડી ખાતે પહોંચે અને કાર્યવાહી કરે. આપ જોઈ શકો છો એક જ લાઇનની અંદર ત્રણ ત્રણ ક્લિનિક, બે બે દુકાન છોડીને ખોલી નાખવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક લોકોના શ્વાસ સાથે ચેડા થઈ હોવાનું અહીં ફલિત થઈ રહ્યું છે. તેમ છતાં ધૂતરાશની જેમ જે અધિકારી છે તે અધિકારી બેસી રહ્યા છે, તેમની જે કાર્યવાહી છે તે પોલીસ કરી રહી છે. આપે જે રીતે જોયું તે રીતે બીએમએસની જે ડિગ્રી છે તે ડિગ્રીમાં ફક્ત તેઓ આયુર્વેદિક દવા આપી શકે છે, પરંતુ અહીં તો ડેન્ગ્યુના જે મરીઝ છે તે મરીઝને પણ બોટલ ચડાવવામાં આવી રહ્યા છે અને બિંદાસપણે બોલી રહ્યો છે કે બાર વર્ષથી તે સેવા આપી રહ્યો છે અને તેમના કાયદામાં લખવામાં આવ્યું છે કે ઇમરજન્સીમાં તેઓ બોટલ પણ ચડાવી શકે છે. હોમિયોપેથિકની સાથે એલોપેથિકની જે દવાઓ છે તે દવાઓ પણ મળી આવી છે. ક્યાંક ને ક્યાંક આટલી મોટી ગંભીર બેદરકારી છે. જે અધિકારી છે તે તો મૌન છે, પરંતુ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ક્યાંક ને ક્યાંક મૌન છે. જે પૈસાનો જે વહીવટ છે તે અહીં જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ. તો પૈસાનો વહીવટ, પૈસામાં હજારોમાં વેચાતી આ ડિગ્રી, અને આપે સાંભળ્યું કે મહિનાઓથી વર્ષોથી આ ધંધો ખોલીને બેઠા છે આ બોગસ તબીબો, જે અત્યાર સુધી કોઈની નજરમાં પણ નહોતા આવ્યા અને લોકો પણ વર્ષોથી આવા બોગસ તબીબો પાસે ટ્રીટમેન્ટ લઈ રહ્યા હતા.
અને પોતાના ગોરખ ધંધા આરામથી ચલાવી રહ્યા હતા તબીબો, માત્ર પૈસા આપીને. ખોટી ડિગ્રી ધારક આ તબીબો, જેઓનું કહેવું છે કે હા, અમે બાટલા પણ ચડાવતા અને ઇમરજન્સીમાં તમામ ટ્રીટમેન્ટ્સ આપતા, તેઓને આ પરવાનગી કોણે આપી એક મોટો સવાલ છે. હવે જ્યારે આ તમામ બોગસ તબીબો ઝડપાઈ ચૂક્યા છે, આ તેરની સંખ્યામાં તબીબો ઝડપાયા છે અને હજુ તો આ ટ્રેલર છે, હોઈ શકે કે હજુ પણ વધારે કેટલાક લોકો જે બોગસ તબીબો બની સારવાર આપી રહ્યા હોય લોકોને, એટલે આરોગ્ય વિભાગને સત્વરે જાગવાની જરૂર છે. બાકી આ પ્રકારના બોગસ ઝોલાછાપ તબીબો જે છે તે લોકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા કરશે અને લોકોના જીવ જોખમમાં મૂકશે. હવે સવાલ એ પણ છે કે પાણી વહી ગયા પહેલા પાળ બાંધવાની હોય. જ્યારે ઝી મીડિયા આ અંગે અહેવાલ પ્રસારિત કરે છે, કોઈ મોટી ઘટના બને તે પહેલા, ત્યારે તુરંત આ મુદ્દે પગલાં લઈ આ બાબતોને અહીં જ રોકી દેવાની જરૂર છે. બાકી એક બાદ એક લોકોના જીવ લેવાનું શરૂ કરશે આ બોગસ તબીબો અને ત્યારબાદ કડક કાર્યવાહીના માત્ર આદેશ આપીને સંતોષ.